બોલ ભાઈ, શેની મોનતા લીધેલી? હે, ચિયા ગામના છે? તાલેપુરા ધોનપુરા નાતે ચૌધરી પટેલ. ભાઈ ધન છે ચૌધરી પટેલ હડતાયેલા છે તાલેપુરાથી. તાલેપુરા તાલુકો ડીસા. ચાર હેડ્યા હતા?
કોણ હે?
કાલે આઠ વાગે હેડ્યા હતા. પહોંચ્યા કેટલા વાગે હોય?
ઈ જા દે.
દસ વાગે પહોંચ્યા ભાઈ.
લા લઈ જી ફોન જ તું લઈ જાવ લે.
તાલેપુરાથી ચૌધરી છોકરાને તેડીને ચાલીને આયેલા છે. બરાબર. શું તકલીફ છે બાબલા? બરાબર.
તો જા તું એ હંગા.
હવે કેવું છે? ફરક પડવા માંડ્યો?
એ
આ છોકરો તારો ચૌધરી અડશે ને બોલશે, હું મેલડી કહીશું ભાઈ
મારા પપ્પા વિડીયો ઉતારે.
કે જગતમાં જેવું છું હું મોને એની માતા છું લ્યા.
એ તો આઈ જા, બધા આઈ જા.
ચૌધરી મોને હું ચૌધરીની માતા છું, પટેલ મોને હું પટેલની માતા છું, કુંભાર મોને હું કુંભારની માતા છું, દરબાર મોને હું દરબારની છું, દેહાઈ મોને હું દેહાઈની છું લ્યા ભાઈ. હા, ટ્રેક્ટરમાં સાડા ત્રણ લાખ કરતો હતો એટલે ત્રણ લાખ તેર હજારમાં ટ્રેક્ટર પડ્યું. અગિયારસો રૂપિયા માતાને મોનતા કરી, સાડા ત્રણ નું છે પણ ઓછામાં આવે તો અગિયારસો રૂપિયા માતાજીને મોનતા કરી તો માતા ત્રણ લાખ તેર હજારમાં મળી ગઈ. કે ચૌધરી શું બોલીશું ને પાર પાડે, પણ મારી માતા પર વિશ્વાસ રાખજે. જ્યાં ચાલતો પગ પણ આવ્યો છે ને તારું હું હોભળીને પૂરું કરવા વાળી માતા છું. અને જે ચાલીને આવે છે, જે પગપાળા કરીને આવે છે, એને મન માતાને પૂછવાની જરૂર નહીં લે. હું અત્યારથી હોભળી લ્યું છું, કારણ કે કષ્ટી કરીને આવે છે એનું દુઃખ હોભળું છું. બારોબાર હોય બેન ધમકાવું એટલા માટે છું કે શોર્ટકટમાં દેવની કૃપા ન મળે. લાઈનમાં આવો, ટોકન લ્યો, વેટિંગ કરો, રાહ જોવો તો દેવ પ્રસન્ન થઈને દેવ આશીર્વાદ છે. પછી કોકની લાગવત કરીને આવો, ડાયરેક્ટ બારોબાર ગાદી પર બેહી દો ને પૂછી લ્યો તો દેવની કૃપા મળે નહીં. ચાલીને આવે છે, વાતડાથી વિશ્વાસ મૂકીને આવે છે, એનું હું પૂરું કરીને હાલવા વાળી માતા છું.
તારું પૂરું થાય ભાઈ. હું બોલી છું જાજુ કહેતી નહીં, પણ આ તારા છોકરાને ચાલતો ને હડતો ના કરી આલું તો મારું નામ મેલડી નહીં. જા દજા વેલા ભાઈ ના બોલ ભાઈ. હા, સિયા ગોમનો છે
એ એ એ.
જાતે અટક શું દીકરો ના હિન લે દીકરો આલો. કે મારો ઈશ્વર કે છે તેર મહિના બોલું છું, ચૌદમો મહિનો બોલતી નહીં, તેર મહિને તારા ઘરે તો દીકરો ના આલું તો મારું નામ મેલડી નહીં લે. વગાડ બાવળિયા માતા વળે. એ સભાવાળું ના વિશ્વ રાખશે મારી માતા ઉપર. તેર મહિને ટેક આલું છું, આજથી તારું દવાખાનું બંધ થઈ જાય. બે અગરબત્તી મારી સધીની કરજે અને પૂરું કરી ના આલું તો મારું નામ મેલડી નહીં ભાઈ. દુનિયામાં એવું છું કે હું મોરાલની મેલડી જેટલું બોલું એટલું બનાવવા વાળી છું. હું વઠે બોલતી નહીં, હું હમી સાથીએ કહેવા વાળી માતા છું લે. વઠે વઠે તો જગત વાતો કરે લે, હું જેવું વઠે ના બોલું. છપ્પન ની છાતી હોય અને તમારામાં તેવડ હોય, અસલ બાપનું લોહી હોય, સ્વામી સાથીએ જ આવવું. હું રોકડો સંગ કરતી નહીં, હું છપ્પન ની છાતી વાળાનું હું મરદ નો સંગ કરવા વાળી માતા છું લે. અને મારી મેલડી ના મઢે આવો. આ મોરાલની માતાને માનતા હોય ને વિશ્વાસ રાખતા હોય તો બાવનચી બજારમાં ફરો ને બાવડમ બળ રાખીને ફરજો, કેમ કે ચિંતા કરવાની જરૂર નહીં. મારા જેવી માતા તમારા ચેડે ઊભી છે લે, પડખે ઊભી છે. મનથી વર્તો કરો ને બોતેની ઘડીએ પરચો ના પૂરી નોખું મારું નામ મેલડી ને લે ભાઈ. કેમ કે મને અહીંયા પૂછ્યું કે કદાચ મોનવીની મારી ઓળખાણ નહીં પણ એના વાતડાની ઓળખાણ છે.
આ ચેડા બધા જો કાકા હેઠ બેઠા.
સભાવાળું દુનિયામાં એવું છું કે મારા દેવ ઉપર વિશ્વાસ મોડત હું પૂરું કરીને આલવા વાળી માતા છું. જા ભાઈ બે અગરબત્તી કરજે ને વિશ્વાસ રાખજે કે આ સભા મોણા બેઠું હોય જમીનનો કેસ ચાલુ હોય, હાઈકોર્ટની અંદર અપીલ કરી હોય, તારીખ ઉપર તારીખ પડતી હોય, ચુકાદો ના આવતો હોય, એવો એક માનવી બેઠો છે. સભાવાળો મારો ભગવાન બોલતો છે ને વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા બોલતી છે ને પૂરું ન કરું તો મારું નામ મેલડી. કે હું ખાખીને મળવા વાળી માતા છું અને ભાઈ ખાખી વર્દી વાળો હોય, જમીનના ડખાનો પ્રશ્ન હોય, પણ જો કદાચ પૂરું કરવા ના ઉતરું તો મારું નામ મેલડી નહીં લે. એ સભાવાળો કે હું બોલું એટલું બનાવવા વાળી માતા છું. ભાઈ સુરેશભાઈ, સુરેશભાઈ ચહેરાભાઈ વાસણા અગિયારસો રૂપિયા માતાજીના રસોડાની અંદર ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ.
એ સ્ટેટસ મેલજો, એ સ્ટોરીમાં મને મેલજે.
બોલ ભાઈ.
તારામ નહીં, મારા હું મેલીશ.
પાટણ નાતે સ્વામી કુળદેવી છો તમારી સમેળા ભાઈ. સભાવાળું મારો ભગવાન કે છે વેળાએ હું શેન ભવાની બત્રીસી મેલડી કોસું લે. જગ્યા ચેની લીધી, મકાન ચો બનાવ્યું, કરથાર વાળી ભૂમિ ચેની, જગ્યા ચેની, આવું હું માતા પૂછું છું. એ જગ્યા કોની? એ જગ્યાની અંદર વહાણવટી શિકોતર છે, આવું હું મોરાલની મેલડી પૂછું. પણ જો વખો મટી જાય, આ દુઃખ મટી જાય, બે કોમ ધારીને આયા છે, બે કોમ પાર પડે અને પૂરું ન કરું તો મારું નામ મેલડી નહીં. પણ વહાણવટી શિકોતર ને ગોપ છે એ હોય હાઈઠે ખોટું થશે નહીં, આવું મોરાલની મેલડી પૂછું. શિકોતર નહીં બેહાડી, વહાણવટી નહીં બેહાડી, બાળ બેહાડી છે. હા, વહાણવટી શિકોતર છે. બે અગરબત્તી ચાલુ કરો, માતા પર વિશ્વ મેલ્યો, બે કોમ પડ્યો છે બે કોમ પાર પડે, શરીરનું દુઃખ મટી જાય તો મોનજોગ દુનિયામાં માતા બોલું. બોલ ભાઈ.
લાવ કાકા.
હે હમ
કેટલા લખવાના?
તારે ગો ગોગો તો બે હાડ્યો બે હાડ્યો ને હે સધી બે હારી ને ભાઈ એ તો માફી મોંઘા કીધું, બાકી પતી ગયું. સભાવાળો મારો ભગવાન કે છે વેળા વળે ધંધે પોણી હરખાઈ આવે, બધી રીતે મજા થાય, હું માતા કોઈ તાર કરવું. રેડી? બે અગરબત્તી ચાલુ કરીને ગોગાનો દીવો ભર, મજા થઈ જાય. પોણી આવે પછી ગોગાનો ત્રણ મહિના શાંતિ ધંધે પોણી મજા થાય એટલે માતા કે કરવું. બોલો ભાઈ આગળ ત્રણ.